નમસ્કાર, રામ રામ મિત્રો. અત્યારે આપણે વાતચીત કરવાના છીએ કે માણસા તાલુકાના ચાર લોકોને ઈરાનમાં બંધક બનાવવામાં આવ્યા હતા. કોણે કર્યું હતું અપહરણ અને ભારત સરકાર એમને કેવી રીતે ઈરાનથી ભારત પાછા લઈ આવી, આ વિષય ઉપર આપણે ડિટેલમાં જવાના છીએ અને ખૂબ જ ઊંડાણપૂર્વક ચર્ચા કરવાના છીએ. પરંતુ એ પહેલાં આપ મારી ચેનલની અંદર નવા આવ્યા હો તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, ફોલો કરી દો, જેથી હું આપના માટે આવા અદ્ભુત પ્રકારના વિડીયો બનાવતો રહું. તો નમસ્કાર, હું છું Dilu Chaudhary અને આપણે વાતચીત કરવાના છીએ ખૂબ વિગતે. આમ તો મિત્રો આ વિષયની કોઈને જાણકારી ન હોત, પરંતુ સોશિયલ મીડિયા ઉપર એક વિડીયો વાયરલ થયા. વિડીયો એવા હતા કે નગ્ન અવસ્થાની અંદર અમુક લોકો એ કોઈકને માર મારી રહ્યા હતા. કોણ માર મારી રહ્યું હતું એ વિડીયોની અંદર દર્શાવવામાં ન આવ્યું હતું, પરંતુ જે માર ખાઈ રહ્યા હતા એ સ્પષ્ટ દર્શાવવામાં આવ્યું હતું. જ્યારે આ વિડીયો વાયરલ થયા ત્યારે એની જાંચ પડતાલ કરતાં એ ખબર પડી કે આ તો ભારતના માણસા તાલુકાની અંદર બાપુપુરા ગામના બે લોકો, એક સૌપુરા અને એક બદપુરા, એમ કરીને ત્રણ ગામોના ચાર લોકો છે, જેમાં બે પતિ પત્ની હતા અને બે અન્ય લોકો હતા. જ્યારે આ સોશિયલ મીડિયા ઉપર આ વિડીયો વાયરલ થયા, જે વિડીયો ખૂબ વિભત્સ હતા, નગ્ન અવસ્થાની અંદર એ લોકોને માર મારવામાં આવી રહ્યો હતો ને એમના જોડે પૈસા માગવામાં આવી રહ્યા હતા. આપણે એમના અને એમના પરિવારની ઇજ્જત કરતા આપણે વિડીયોનો કોઈ પણ પાર્ટ અહીંયા બતાવીશું નહીં. સોશિયલ મીડિયાના માધ્યમથી ઘણી બધી જગ્યાએ વિડીયો વાયરલ થઈ ગયા છે, પરંતુ આપણે એ વિડીયો વિભત્સ હતા એટલા માટે આપણને એ વિડીયો બતાવી શકીશું નહીં. પરંતુ વાતચીત એ હતી કે વિડીયો તો બરોબર હતા, પરંતુ ત્યારબાદ જે થયું એટલે મતલબ કે એક રેકોર્ડિંગ પણ વાયરલ થયું અને રેકોર્ડિંગની અંદર શું વાતચીત થઈ રહી તે જરા આપ સાંભળી લો.
ગુજરાતી में બોલું ભાઈ. સંજયમાં પપ્પાને મારા મમ્મા કહી દે તો બધા પૈસા ભરી દે, કોઈનું આપણે મને મારી નાખશે. બધા પૈસા ભરી દો, જેટલા ખાનભાઈ કે બધા પૈસા ભરી દો, કોઈનું વાપરશો નહીં, ફક્ત ખાનભાઈનું ચોપડો. બધા પૈસા ભરી દો, મને જરા મને મારી નાખશે. કોઈના ભાઈ કોઈ એજન્ટ નિકા બીકા ભાઈ કોઈનું વાપરશો નહીં, ફક્ત ખાનભાઈનું વાપરો. પૈસા બધા નોખાઈ દો, કોઈનું વાપરશો નહીં, ખાનભાઈનું વાપરો. ખાનભાઈના જેટલા કેટલા પૈસા નોખાય તો નિકો બીકો કોઈનું વાપરશો નહીં, મને મારી નાખશી. આ મારો છેલ્લો ફોન, આ મને ફોન નહીં કરવા દી પ્લીઝ.
સંજયભાઈ, ઓ સંજયભાઈ, અમારી કિડનીઓ કાઢી અને વેકી મારશી, મારી નોખશી નિકા બીકા ને બધા ફ્રોડ, કશું નહીં. આ જે ખાનભાઈ કી નિવાન નિવાન ઘરનોનું આપણા આપણા ઘરનોનું મોમાને કહેજો, અમારા જેના મોમાને કહેજો કે પૈસા બધા જલ્દી જલ્દી મોકલી, આ ખાનભાઈના મોકલી દે. અને આ બી બધા એજન્ટ રહે ને બધા જુઠ્ઠા, એટલે તમે આ ખાનભાઈના પૈસા નંખાઈ દેજો જલ્દી જલ્દી, જલ્દીથી જલ્દી કરજો, નકર મારી નોખશી અમોને.
તો મિત્રો તમે રેકોર્ડિંગ સાંભળ્યું. આ રેકોર્ડિંગ અને વિડીયો વાયરલ થયા ત્યારે સમગ્ર ઘટના બહાર આવી કે આ ઘટનાની અંદર ભારતના માણસા તાલુકાના ચાર લોકોને ઈરાનની અંદર બંધક બનાવવામાં આવ્યા છે. જ્યારે આ વાતનો ખુલાસો થયો કે ઈરાનની અંદર ભારતીય ચાર લોકોને બંધક બનાવવામાં આવ્યા છે, તો એના માટેની તપાસ એ જરૂરી હતી કે કેવી રીતે આ લોકો ઈરાન પહોંચ્યા અને શું હતી સમગ્ર ઘટના, જેના વિશે આપણે ખૂબ જ ઊંડાણપૂર્વક પ્રકાશ પાડીશું અને ડિટેલમાં જઈશું. તો મિત્રો, અત્યારે વિદેશ જવાની ગેલસા પાછળ ઘણા બધા લોકો એ પાગલ હોય છે અને વિદેશનું એક જનૂન સવાર હોય છે કે વિદેશમાં જઈએ, પૈસા કમાઈએ, કારણ કે ત્યાંના એક ડોલર હોય, ત્યાંનો પાઉન્ડ હોય, એના બરાબર અહીંયા ભારતનું નાણું હોય પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, સો રૂપિયા સુધી પણ છે. તો અત્યારે વિદેશ જવાની જે ગેલસા છે લોકોને ઘણા ટાઈમે એવા એવા માર્ગ તરફ દોરી જાય છે કે જેની કોઈ સીમા નથી રહેતી અને એના એવા દુપરિણામો આવતા હોય છે કે જેની કોઈ સીમા નથી રહેતી. આ જ ઘટનાની અંદર આવી જ કોઈક ઘટના માણસા તાલુકાના એક સૌપુરા, એક બદપુરા અને બે પતિ પત્ની જે બાપુપુરા, ચાર લોકો જેમના નામ પણ હું તમને જણાવી દઉં તો બાપુપુરાના પતિ પત્નીનું નામ છે અજયકુમાર કાંતિભાઈ ચૌધરી, પત્નીનું નામ છે એમના પ્રિયાબેન અજયકુમાર ચૌધરી અને ત્યારબાદ અનિલકુમાર રગજીભાઈ સૌપુરા અને નિખિલ કુમાર રમણભાઈ બદપુરા. આ ચાર લોકો એ વિદેશ જવા માટે એક એજન્ટનો કોન્ટેક્ટ કરે છે. જે એજન્ટનો કોન્ટેક્ટ કરવામાં આવે છે એમનું નામ છે ટીનાભાઈ ચૌધરી. ટીનાભાઈ ચૌધરી અવારનવાર વિદેશ લોકોને મોકલતા હોય છે, એનું બધું કામકાજ ચલાવતા હોય છે. એમનો કોન્ટેક્ટ કરવામાં આવે છે, એમના કોન્ટેક્ટના માધ્યમથી એ ઘણા બધા લોકોને વિદેશ મૂકતા હોય છે. એવી ઘણી બધી ઓફિસો ચાલતી હોય છે કે જે જગ્યાએ ઓફિસોથી લોકોને વિદેશ મૂકવાનું કામકાજ થતું હોય છે. પરંતુ વાતચીત એવી થઈ કે ટીનાભાઈને કોઈ કોન્ટેક્ટ હતો દિલ્હી, દિલ્હી કોન્ટેક્ટ હતો એટલે દિલ્હી કોઈક એજન્ટનો કોન્ટેક્ટ કરેલો. આમ તો અવારનવાર એ એજન્ટના માધ્યમથી ઘણા બધા લોકોને મોકલવામાં આવતા હતા. દિલ્હી એજન્ટ કોણ હતું એનું નામ હજી સુધી ખુલ્યું નથી, જેનો આપણે ઘણો બધો પ્રયત્ન કર્યો પરંતુ હજી સુધી ખુલ્યું નથી. ન ખુલવાનું એક કારણ પણ એ છે કે જે દિલ્હીના એજન્ટ હતું એનું સીધી લીટીની અંદર એના ઉપર કદાચ ફરિયાદ પણ થઈ શકે છે એવી શક્યતાઓ છે, કારણ કે જે ટીનાભાઈએ જે એમના જોડે મોકલ્યા હતા અને એવું કહેવાય છે કે દિલ્હીના એજન્ટ દ્વારા આ ફ્રોડ કરવામાં આવ્યું હતું. પરંતુ શું હતી સમગ્ર હકીકત જેને આપણે ઊંડાણપૂર્વક જઈશું અને ઊંડાણપૂર્વક આપણે જઈશું તો ત્યાં કોન્ટેક્ટ કરવામાં આવે છે. એટલે આ ચાર લોકોને અહીંયાથી એવી રીતે કહેવામાં આવે છે કે તમને ઓસ્ટ્રેલિયા મોકલવામાં આવશે. જો કે વાતચીત એવી જ છે, લોકમુખે એવું ચર્ચાઈ રહ્યું છે કે ઓસ્ટ્રેલિયા જવાની જે વાતચીત હતી એ ક્યાંક ને ક્યાંક એવી વાતચીત પણ આવી રહી છે કે આ જે લોકો છે અમેરિકા જઈ રહ્યા છે, પરંતુ એની આપણે પુષ્ટિ નથી કરતા, કારણ કે લોકમુખે ચર્ચાથી કોઈ પણ વસ્તુની પુષ્ટિ કરવી એ આપણા માટે યોગ્ય નથી. ત્યારબાદ વાતચીત કરીએ તો ચર્ચા એવી હતી કે ઓસ્ટ્રેલિયા જવાનું છે, તો ઓસ્ટ્રેલિયા જવાની ચર્ચા થઈ તો આ ચાર લોકોએ એજન્ટ જોડે ગયા અને વાતચીતો એવી છે જેની આપણે પુષ્ટિ નથી કરતા કે લગભગ એક વ્યક્તિએ વિદેશ જવા માટે તકરીબન સાઠથી એંસી લાખ રૂપિયા વચ્ચે આપ્યા, એટલે કે ચાર લોકોએ બે કરોડ ચાલીસ લાખ રૂપિયા આપી અને વિદેશ જવા અહીંથી નીકળ્યા.
અહીંથી વિદેશ જવા મેં આ લોકમુખે ચર્ચાઈ રહ્યું છે, અહીંથી વિદેશ જવા માટે નીકળ્યા, અહીંથી અમદાવાદ ગયા, અમદાવાદ એરપોર્ટથી દિલ્હી ગયા, દિલ્હીથી ત્યારબાદ એમને લઈ જવામાં આવ્યા બેંકોક, બેંકોકથી એમને લઈ જવામાં આવ્યા દુબઈ, દુબઈથી એમને લઈ જવામાં આવ્યા ઈરાનના તહેરાન. તહેરાનની અંદર એમને રૂમ રાખવામાં આવી. રૂમ હોટલની અંદર એવો રોકાયેલા હતા અને હોટલની અંદર રોકાયેલા હતા ત્યારે અચાનક ત્યાં માણસો આવે છે. માણસો આવીને એમને કહે છે કે અહીંથી હવે તમને ઓસ્ટ્રેલિયા મોકલવાના છે. ઓસ્ટ્રેલિયા મોકલવાની વાતચીત કરી ત્યારબાદ એ લોકો એમની સાથે જતા રહ્યા. ના એ લોકો એવી પુષ્ટિ કરી કે આ લોકોને કોણે મોકલ્યા છે, અથવા તો એ લોકોને એવી કેવી રીતે ખબર પડી કે આ ગુજરાતી છે ને આ ઓસ્ટ્રેલિયા જઈ રહ્યા છે. આ બધી જ એક તપાસનો વિષય છે, પરંતુ આ લોકો ત્યાંથી ઈરાનથી એમની સાથે ગાડીમાં બેસીને જતા રહ્યા. ગાડીમાં બેસીને જતા રહ્યા ત્યારબાદ એમને એક ગોપનીય જગ્યાએ લઈ જવામાં આવ્યા અને એ ગોપનીય જગ્યાએથી એમને ત્યાં બંધક બનાવવામાં આવ્યા. બંધક બનાવીને ત્યાં જે પુરુષો હતા એમને ખૂબ જ માર મારવામાં આવ્યો અને એમના માર મારી અને એમના નગ્ન વિડીયો એ આમના પરિવારને મોકલવામાં આવ્યા. વાતચીત પૂછતા એવી માહિતી મળી કે મહિલા સાથે કોઈ પણ છેડખાની કરવામાં આવી નથી. ત્યારબાદ આ ત્રણેય પુરુષોને માર મારવામાં આવ્યા અને ત્રણેય પુરુષોને માર મારતા વિડીયો આમના પરિવારને મોકલવામાં આવ્યા. પરિવારને વિડીયો મોકલવામાં આવ્યા, પરિવારના લોકોએ વિડીયો જોયા અને રેકોર્ડિંગ મેં જે તમને સંભળાવ્યું એ પણ તમે જોયું. આ જોતા બિચારો પરિવાર એ ગભરાઈ ગયો, કારણ કે એક તો ખેતીવાડી કરતા સાથે સંકળાયેલો પરિવાર, પરિવારના ખેતીવાડી કરતા હોય, પશુપાલન સાથે સંકળાયેલા હોય, ટૂંકી જમીનો હોય અને આટલો બધો ખર્ચો કરીને વિદેશ જવા નીકળ્યા હોય અને ત્યાં એમની સાથે આવી રીતની ઘટના ઘટી જાય તો એ ખૂબ જ દુઃખદની વાત છે. પરંતુ હવે આ જે વિદેશ જવાની આપણી સંસ્કૃતિ ભૂલીને વિદેશ જવાની જે પ્રથા છે એ ક્યાંક ને ક્યાંક માણસોને એ રીતે અને એ દિશા તરફ લઈ જઈ રહી છે કે જેની કોઈ સીમા જ નથી. કારણ કે વાતચીત એવી છે કે વિદેશમાં જઈને પણ તમે મજૂરી જ કરવાના છો, એનાથી બેટર છે કે તમારો મેરા ભારત મેરા ભારત મહાન, આપણા જ ભારતમાં રહી અને આપણા જ દેશ માટે કંઈક કરીએ, આપણા માટે કંઈક કરીએ, આપણા પરિવાર માટે કંઈક કરીએ. કદાચ તમને એ જગ્યાએ પૈસો મળી જશે પણ સુખ અને ચેન જે ભારતમાં મળશે કદાચ એ જગ્યાએ નહીં. પરંતુ એ વિષયને સાઈડમાં હતા જ્યારે પરિ પરિવારને આ વિષયની ખબર પડી ત્યારે પરિવારને એવું કહેવામાં આવ્યું કે લગભગ બે કરોડની ખંડણી માંગવામાં. બે કરોડ રૂપિયા આ પરિવાર કેવી રીતે કરી શકે? કારણ કે ખેડૂત સામાન્ય વર્ગ સાથે જોડાયેલો પરિવાર. તો આ લોકોએ પરિવારના ઘણા બધા લોકોએ એવું લોકમુખે એવું ચર્ચાયું છે કે ક્યાંકથી આડાઅવળું કરી, ક્યાંક વાતચીત કરી અને પૈસાનો લગભગ બંદોબસ્ત પણ કરી દીધો. એક કરોડ ને એંશી લાખ આપ્યાની વાતચીત છે, જેની આપણે કોઈ પણ પુષ્ટિ નથી કરતા. લોકમુખે ચર્ચાઈ રહ્યું છે, લોકમુખે ચર્ચાતું હોય એની આપણે કોઈ પણ પુષ્ટિ નથી કરતા. પરંતુ ત્યારબાદ વાતચીત એવી છે કે લાલચ વધી, લાલચ વધી અને વધારે પૈસા પડાવવાની લાલચની અંદર ટોર્ચરમેન ચાલુ કરાયું. હવે વધારે ટોર્ચરમેન ચાલુ કરાયું અને એવું બધું હતું તો પછી આગળના કોઈ પણ પૈસા ન હોવાથી કે ન માહિતી હોવાથી આ વિડીયોને તે ગામના જે સરપંચ હતા, જે પ્રકાશભાઈ ચૌધરી છે, જે બાપુપુરા ગામના સરપંચ છે, એમને આ જાણ થઈ. એમને આ વિષયની જાણ કરવામાં આવી એટલે એમને ત્યાંના જે ધારાસભ્ય છે જે જયેશ પટેલ સાહેબ, એમના જોડે મદદ માગી. એમને કેન્દ્રીય મંત્રી અમિત શાહ સાહેબને પત્ર લખ્યો. ત્યારબાદ ભૂતપૂર્વ ધારાસભ્ય માણસા અમિતભાઈ ચૌધરી જોડે પણ આમની મદદ માગવા આવી. એમને પણ ત્યાં પત્ર લખ્યો. એમને હર્ષભાઈ સંઘવીને ટેલિફોનિક જાણ કરી. ત્યારબાદ વાતચીત કરીએ તો પ્રકાશભાઈ જણાવે છે કે પૂર્વ ગૃહમંત્રી વિપુલભાઈ ચૌધરી જોડે અમે વાતચીત કરીને એમને પણ અમને ગાઈડન્સ આપ્યું કે કેવી રીતે કેવી રીતે આ આ દિશાની અંદર આગળ વધવાનું. પરંતુ એ તો વિષય હતો ત્યારનો. જ્યારે આ ઘટના ઘટી હતી, એ ઘટનાનો જ્યારે આ લોકો નીકળ્યા હતા ત્યારે ઓગણીસ સપ્ટેમ્બરના રોજ નીકળ્યા હતા. બાવીસ સપ્ટેમ્બરના રોજ આ લોકો ઈરાન પહોંચ્યા હતા. બાવીસ સપ્ટેમ્બરના રોજ આમનું અપહરણ થઈ જાય છે. બાવીસ સપ્ટેમ્બરના રોજ આમનું અપહરણ થઈ જાય છે. છવ્વીસ સપ્ટેમ્બરે આ વાત બહાર આવે છે. એટલે લગભગ ચાર દિવસ સુધી આ લોકો બંધક રહ્યા. વાતચીત બહાર આવી. બહાર આવ્યા પછી ગૃહ મંત્રાલયની અંદર આ વિષયની જાણ કરવામાં આવી અને જ્યારે ગૃહ મંત્રાલયની અંદર આ વિષયની જાણ કરવામાં આવી ત્યારે આપણે ભારતના ગૃહમંત્રી અમિત શાહ સાહેબે ત્યાંથી ઈરાનના વિદેશ મંત્રાલયને કોન્ટેક્ટ કર્યો અને ઈરાનના વિદેશ મંત્રાલયને કોન્ટેક્ટ કરી અને એમને જણાવ્યું કે અમારા ભારતીયોને આ રીતે બંધક બનાવવામાં આવ્યા છે. તો ત્યાંથી ત્યાંની વિદેશ મંત્રાલય અને ત્યાંની પોલીસ જ્યાં સુધી એ બંધકો સુધી પહોંચે એ પહેલાં બંધકોએ આ લોકોને છોડી અને ભાગી ગયા. પોલીસ પણ આ લોકો સુધી પહોંચી ગઈ અને આ લોકોને ત્યાંથી સેફલી વિમાનની અંદર બેસાડી અને ઘરે લાવી દેવામાં આવ્યા. પરંતુ આ બધી જ ઘટનાની વચ્ચે આનો મુખ્ય સૂત્રધાર કોણ હતો એ વિષય ઉપર આગળ વધવા જઈએ તો આના મુખ્ય સૂત્રધાર તરીકેથી વાતચીત કરીએ તો બાબા ખાન કરીને એક વ્યક્તિ છે જે આના મુખ્ય સૂત્રધાર હતા. જેની અંદર એ આપણે રેકોર્ડિંગમાં પણ તમે સાંભળ્યું કે એમનું નામ લઈ રહ્યું છે કે ખાન સાહેબને પૈસા આપી દેજો, ખાન સાહેબે કીધું છે. હવે ખાન સાહેબે આપણા ભારતીયોને ત્યાં બંધક બનાવ્યા અને બંધક બનાવીને ત્યાં એમના જોડે માર પણ મારવામાં આવ્યો. વાતચીત એવી છે કે ઈરાનની અંદર ઈરાનના નું એવું કહેવું છે કે અમારી કોઈ આવી લોકો એવું સક્રિય નથી, અમારી કોઈ આવી ટુકડીઓ અહીંયા સક્રિય નથી. તો વાતચીત અને શંકાની શું એવી જઈને અટકે છે કે શું આ ટુકડી એ પાકિસ્તાન કે બાંગ્લાદેશની હોઈ શકે? કારણ કે સૌથી વધારે ઈરાનની અંદર આ પ્રકારના કામકાજ કરતા લોકો જો કોઈ હોય તો એ બાંગ્લાદેશ અને ઈરાનના લોકો છે, સોરી બાંગ્લાદેશ અને પાકિસ્તાનના લોકો છે. અને એ જ બાંગ્લાદેશ અને પાકિસ્તાનના લોકોના લીધે જ ઘણીવાર બીજા ઘણા બધા મુસ્લિમ દેશોને બદનામ થવું પડતું હોય છે અને આ વખતે પણ એવું જ થયું. પરંતુ ત્યાંના વિદેશ મંત્રાલયે એટલી ખાતરી આપી કે આપણે આ વિષયની અંદર ઊંડાણપૂર્વક ચર્ચા ચલાવી તપાસ ચલાવીશું ને આની અંદર જે દોષી છે એના ઉપર કાર્યવાહી કરીશું. પરંતુ ગૃહમંત્રી અમિત શાહની મદદથી એ લોકો ભારત પરત આવ્યા. પરત આવ્યા એ વિષયની અંદર મદદ કરનાર માણસાના ધારાસભ્ય જયેશ પટેલ, ત્યારબાદ પૂર્વ ધારાસભ્ય અમિતભાઈ ચૌધરી, ત્યારબાદ જેમનું ગાઈડન્સ લીધું હતું, પ્રકાશભાઈએ કીધું કે જેમના ગાઈડન્સથી અમે ચાલ્યા હતા અને જેમને પૂરું ગાઈડન્સ પૂરું પાડ્યું હતા એવા પૂર્વ ગૃહમંત્રી વિપુલભાઈ ચૌધરી. પરંતુ આ તો વાતચીત કોઈક એક જગ્યાની છે, કોઈક એક કિસ્સો બહાર આવી ગયો છે. આવા અઢળક કિસ્સાઓ સમાજની અંદર ઘટતા હોય છે, આવા અઢળક કિસ્સાઓની અંદર થતું હોય છે. ઘણી બધી જગ્યાએ એવું થતું હોય છે કે અત્યારનું જે એજન્ટોનો જે ધંધો ફૂલો ફાલ્યો છે એ ધંધાની અંદર એવું થતું હોય છે કે એજન્ટો એ ડંકી, જેમ કે ડંકી કરાર કહેવાય, ડંકી કરારથી ઓસ્ટ્રેલિયા, અમેરિકા અલગ જગ્યાએ અલગ દેશની અંદરથી અલગ દેશમાં ઘુસાડવાનું કામકાજ ચાલતું હોય છે. જેમાં ઘણીવાર પરિવાર નિર્દોષ હોય છે, પરિવારને ખબર પણ નથી હોતી કે આપણા જોડે પૈસા લીધા છે તો આપણને કેવી રીતે મોકલવા. આ પરિવાર પણ પશુપાલન અને ખેતી સાથે સંકળાયેલો હતો, એટલે કદાચ એમનામાં એ નોલેજ ન હોય, અભણ હોય, એમને કદાચ ન પણ ખબર હોય ને એવું બની શકે કે ખબર પણ હોય, પરંતુ એવું થઈ શકે કે ન ખબર હોય. તો તમે વિચાર કરી શકો કે ન ખબર હોય તો અભણ પરિવાર જોડેથી પૈસા લઈ અને એજન્ટો આ રીતે અને આવી રીતે એ વિદેશમાં મોકલવાનું કામકાજ કરતા હોય છે, અને જેની અંદર પચાસ લાખ, સાઠ લાખ, સિત્તેર લાખ, એંસી લાખ અઢળક પૈસા અને અઢળક રૂપિયા એ બનાવતા હોય છે અને પોતાનું ઘર હાજુ કરતા હોય. આ બે નંબરની અંદર જે વિદેશમાં જવાની જે પ્રથા ચાલુ થઈ છે એ પ્રથાના લીધે એવું થઈ શકે કે ક્યારેક કોકનો પરિવાર હોમાઈ ગયો. આ તો સમયસર છવ્વીસ તારીખે જાણ કરવામાં આવીને અઠ્યાવીસ તારીખે પરત ફર્યા. ગૃહ મંત્રાલયે પણ મદદ કરી, બીજા ઘણા બધા લોકોએ મદદ કરી, ત્યાંના સ્થાનીય રાજકારણીઓ પણ આમાં ભળ્યા અને એમને પણ મદદ કરી, જેમના મેં નામ લીધા. પરંતુ ત્યારબાદ આપણે વાતચીત કરીએ તો આમાં એવું કદાચ થયું હોત કે એ લોકો અહીંથી વિદેશ જતા હતા અને એમનું કિડનેપિંગ થઈ ગયું હોત, એમના પરિવારે કોઈને વાતચીત ન કરી હોત, મુદ્દો આટલો હાઇલાઇટ ના થયો હોત, સોશિયલ મીડિયા ઉપર વાત બહાર ના આવી હોત અને આ ઘટના આમ ન થઈ હોત તો કદાચ એ બંધકો અને એમને જે બનાવ્યા હતા એમના જીવ અને એમના જોખમનું શું, એમના જીવને કેટલું જોખમ, એ લોકોને માર મારવામાં આવ્યો હોત, એમ એમને ટોર્ચર કરવામાં આવ્યા હોત અને કદાચ જિંદગીભર એમને એ જગ્યાએ બંધક બનાવી રાખ્યા હોત તો પણ એ જગ્યાનું શું કરવાનું. તો અત્યારે આપણે તો એક જ વાતચીત કરવી છે કે વિદેશ જવાના સપના જોવા ખૂબ સારી વસ્તુ છે, પરંતુ વિદેશ જવું જ હોય તમારે તો તમે યોગ્ય અભ્યાસ કરીને જાઓ, યોગ્ય દિશામાં આગળ વધીને જાઓ. તમે ક્યારે એવી રીતે વિદેશ ન જાઓ કે જ્યાંથી તમને ક્યારેક ફસાઈ જાઓ તો પણ તમારો કોઈ આધાર પુરાવો ના મળે. હું અહીંથી વિદેશ જવા માટે નીકળ્યો, મને એજન્ટના મારફતે વિદેશમાં લઈ જાય, મને તો ખબર નથી કે એજન્ટ મને કેવી રીતે લઈ જવાના છે. મેં તો એજન્ટને પૈસા આપી દીધા, વિદેશ મોકલી દો, વિદેશમાં ઉતારી દો. પરંતુ એ જગ્યાએ વિદેશની અંદર એજન્ટ ઉતારવા જાય એની પહેલી આપણા જોડે કોઈ ઘટના ઘટી જાય તો, એક તો આપણે ઇનલીગલી ગયા હોઈએ, આપણા ઉપર પાછી ઘટના ઘટી જાય એટલે આપણો જ લીગલ પુરાવો ના હોઈએ કે આપણે કોણ છીએ, તો આપણો જ પુરાવો ના હોય તો આપણા ઉપર ઘટના ઘટી એનો પુરાવો કેવી રીતે લાવવાનો?
કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જગ્યાએ જતો રહ્યો અને એ જગ્યાએ જતો રહ્યા બાદ એના ઉપર કોઈ પણ વસ્તુ થઈ ગઈ, હવે એ જગ્યાએ એ એ આવ્યો એની જ કોઈ એન્ટ્રી નથી. હું કોઈક દેશ દેશમાં ઇનલીગલી જતો રહ્યો તો મારી દેશની અંદર ઇનલીગલી ગયો એની જ એન્ટ્રી નથી, તો પછી મારા ઉપર કોઈ પણ ખરાબ કૃત્ય થઈ જાય તો એની એન્ટ્રી કેવી રીતે ગોતવી, એના ઉપર કાર્યવાહી કેવી રીતે કરવી? અને પછી કાર્યવાહી કરવાની થાય તો પછી જે લોકો દેશની અંદર એન્ટર થયા અને પહેલાં થયા બધા જ ઉપર કાર્યવાહી કરવાની થાય. પરંતુ આવા પરિવાર પરિવારે વિચાર કરવો જોઈએ, બરોબર? આ બિચારા ખેડૂત ભોળા પરિવારોને ક્યારેક ખબર નથી હોતી ને આ રીતે એજન્ટો બોલાવી ફસલાવીને આ રીતનો ધંધો એ અત્યારે ગુજરાતથી વિદેશ જવામાં ખૂબ જ મોટા પ્રમાણની અંદર ફાલ્યો. તો આ ધંધાની અંદર રોક લાગે, આની ઊંડાણપૂર્વક તપાસ થાય અને આવી જે પણ એજન્સીઓ હોય એમના ઉપર કાયદેસરની કાર્યવાહી થાય. દિલ્હીનો એજન્ટ કોણ હતો એની પણ તપાસ થાય, ત્યારબાદ ખાન સાહેબ કોણ હતો એમની પણ તપાસ થાય ને ઈરાનની અંદર જે આ કૃત્ય કર્યું હતું એ લોકો કોણ હતા એમની ધરપકડ થાય ને તાત્કાલિક જ આ મામલે કંઈક સારા સમાચાર આવશે અથવા તો કંઈક નવા સમાચાર આવશે તો આપના સુધી પહોંચાડતો રહીશ. પરંતુ અત્યારે બસ આટલું જ. નમસ્કાર, રામ રામ. હું છું Dilu Chaudharyને જો તમને મારા વીડિયો ગમતા હોય તો મારી ચેનલ લાઇક, સબસ્ક્રાઈબ, ફોલો કરો, જેથી હું આપના માટે આવા અદ્ભુત પ્રકારના વીડિયો બનાવતો.